ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસમો, વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક આડત્રીસ. વિભૂતિ યોગ એટલે સૃષ્ટિની ઝવેરાતોનું વર્ણન. તે ઝવેરાત અર્જુન આગળ ભગવાને ખુલ્લી કરી દીધી છે, તેનું મહત્ત્વ સમજાવ્યું છે. પૂજ્યત્વ એ ભગવાનના માથા ઉપરના મુગટના મોરપીંછ છે અને તેથી પૂજ્ય ભાવ એ માનવજાતિ માટે જરૂરી છે. આથી ભગવાને સમસ્ત સૃષ્ટિમાં પશુ, પક્ષી, પહાડો, નદીઓ, કવિઓ, આ બધી જ એમાં પોતાની વિભૂતિ જણાવી છે કે આપણી દ્રષ્ટિ સમસ્ત સૃષ્ટિ પર ભગવાન છે, ભગવાનની વિભૂતિઓ છે, એ તરફની જાય એટલા માટે ભગવાને વિભૂતિ યોગનું વર્ણન અર્જુન સમક્ષ કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન બંનેની વચ્ચે એટલો પ્રેમ છે કે અર્જુને ધીમે રહીને આ ઝવેરાતો વિશે જાણીને ભગવાનને આગળ પૂછ્યું કે આ બધી વિભૂતિઓ ક્યાં છે? આ મહાન પવિત્ર પાવન અધ્યાય ફક્ત પ્રભુનું વર્ણન કરતો નથી, પરંતુ અતિ ઉન્નત માનવનો જગત તરફનો જોવાનો દ્રષ્ટિકોણ દેખાડે છે. તેથી આ અધ્યાયમાં સ્પષ્ટ રૂપે પ્રભુનું વર્ણન છે અને ગુપ્ત રૂપે ભક્તનું વર્ણન છે. આજના શ્લોક દ્વારા જોઈએ કે ભગવાન કોનામાં પોતાની વિભૂતિનું વર્ણન કરે છે. શ્રી ભગવાનુવાચ દંડો દમયતામસ્મિ નીતિરસ્મિ જિગીષતામ મૌનૈ ચૈવાસ્મિ ગુહ્યાનાય જ્ઞાનૈ જ્ઞાનવતામહમ. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દ આવ્યા છે એનો આપણે ગુજરાતીમાં અર્થ જોઈએ. દમયતામ એટલે દમન કરનારાઓની, દંડ એટલે દંડનીતિ, જિગીષતામ એટલે વિજય ઈચ્છનારાઓની, અસ્મિ એટલે છું, ગુહ્યાનામ ગોપનીય ભાવોમાં, મૌનમ એટલે મૌન, ચ એટલે અને, જ્ઞાનવતામ જ્ઞાનીજનોનું, જ્ઞાનમ એટલે જ્ઞાન, એવ એટલે જ, અસ્મિ એટલે છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર સમજીએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું દમન કરનારાઓનો દંડ એટલે કે દમન કરનારી શક્તિ હું છું, વિજય ઈચ્છનારાઓની નીતિ છું, ગુપ્ત રાખવા યોગ્ય ભાવોનું રક્ષણ કરનાર મૌન છું અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. હવે આપણે જે સ્વામી રામસુખદાસજી મહારાજ શ્રીમદ ભગવદ્ ગીતાનું વિવેચન કરતા હતા, એમાંથી એક ગ્રંથ બનાવવામાં આવ્યો છે, તે છે સાધક સંજીવની. એમાં રામસુખદાસજી મહારાજ કહે છે, દંડો દમયતામસ્મિ. દુષ્ટોને દુષ્ટતાથી બચાવીને સન્માર્ગે લાવવા એના માટેની જે દંડ નીતિ મુખ્ય છે, એટલા માટે ભગવાને એને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. નીતિ રશ્મિ જિગીષતામ. નીતિનો આશ્રય લેવાથી જ મનુષ્ય વિજય પ્રાપ્ત કરે છે અને નીતિથી જ વિજય ટકે છે, એટલા માટે નીતિને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવી છે. મૌનૈ ચૈવાસ્મિ ગુહ્યાનામ. ગુપ્ત રાખવા યોગ્ય જેટલા પણ ભાવો છે એ બધામાં મૌન એટલે કે વાણી પર સંયમ રાખવો, ચૂપ રહેવું મુખ્ય છે. કેમ કે ચૂપ રહેવાવાળાના ભાવોને દરેક વ્યક્તિ નથી જાણી શકતી, એટલા માટે ગોપનીય ભાવોમાં ભગવાને મૌનને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. જ્ઞાનૈ જ્ઞાનવતામહમ. સંસારમાં કલા, કૌશલ વગેરે જાણવાવાળાઓમાં જે જ્ઞાન છે એટલે કે જાણકારી છે તે ભગવાનની વિભૂતિ છે. જ્ઞાન પોતાનામાં અને બીજાનાઓમાં જોવામાં આવે તો તેને ભગવાનની જ વિભૂતિ તરીકે માનવું જોઈએ. આ બધી વિભૂતિઓમાં જે વિલક્ષણતા છે તે એમની વ્યક્તિગત નથી, પરંતુ પરમાત્માની જ છે. એટલા માટે પરમાત્માની તરફ જ દ્રષ્ટિ જવી જોઈએ. આમ તો આપણી દ્રષ્ટિમાં જે પણ આપણને દેખાય છે એ બધી જ ભગવાનની વિભૂતિ છે. ભગવાન કહે છે કે આ ચર અચર જગતમાં મારા વિનાનું કોઈ જ નથી, બધામાં જ હું છું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.